વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ ભારે વરસાદી માહોલના કારણે નસવાડી તાલુકાના કુકાવટી ગામ પાસેથી પસાર થતી અશ્વિન નદી પર આવેલો લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. છોટાઉદેપુર જિલ્લામાં પાણીમાં કોઝવે ગરકાવ થયાના સમાચાર સામે આવ્યા છે. આ માર્ગ જે પાંચ ગામોને જોડે છે તેમાં વાઘિયા, મહુડા, વેલાડી, સુકાપુરા, સિંધીકુવા અને લુણાદરા વસાહત ગામો સામેલ છે. તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ પ્રકારની સ્થિતિને કારણે આ ગામોને જોડતો માર્ગ હાલમાં બંધ છે. મકાન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. મકાન વિભાગે તાત્કાલિક નિર્ણાયક પગલાં લીધા છે અને આ લો લેવલના કોઝવેને સુરક્ષિતતા માટે બંધ કરી દીધા છે. માર્ગ બંધ થતાં સ્થાનિક લોકો માટે મુશ્કેલી આવી રહી છે અને આ પાંચ ગામોના લોકોને હવે તાલુકા મથકે પહોંચવા માટે દસ કિલોમીટરથી વધુ ફેરવો કરવો પડી રહ્યો છે, જેનાથી તેમને યાત્રા માટે અસુવિધા સર્જાય છે. હવે સ્થાનિક અધિકારીઓ અને સહાયક ટીમો દ્વારા વિકલ્પ અને સંરક્ષણ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી મોસમના આ કઠિન સમયમાં લોકો માટે સુવિધા પૂરી કરવામાં આવી શકે.
અત્યારે અહીંયા રાજવાસના ડેમ પર આવેલ છે અમે. અહીંયા આગળ અત્યારે પાણીનો નજારો બહુ સરસ છે, કેમ કે ઉપરવાસમાં વરસાદ વધારે પડવાથી નદીમાં પાણી બહુ ફૂલ આવેલ છે. અહીંયા જે ડેમ બનાવેલો છે એ બી ઓવરફ્લો થઈ ગયો છે. એનાથી ખેડૂત લોકોને બહુ ખુશીનો માહોલ જોવા મળે છે, કારણ કે દર સાલ પાણી નદીમાં ના આવવા છતાં કૂવાના પાણીના સ્તર બહુ નીચે જતા રહેતા હતા. તેના બદલ આ વખત પાણી નદીમાં વધારે આવ્યું છે. એનાથી ખેડૂતોના પાણીના કૂવામાં બહુ સંતુલન સચવાઈ રહ્યું છે અને ખેડૂતોમાં બહુ ખુશી જોવા મળે છે અને વરસાદ બહુ સારો પડેલ છે. આ નદીમાં પાણી બી બહુ પુષ્કળ છે. એનો નજારો જોવા માટે જ અમે અહીંયા.